ઝઘડિયાની કંપનીમાં રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓફિસર તરીકે કામ કરતા અને પાકિસ્તાનની જાસૂસી સંસ્થાને ડ્રોન અને મિસાઇલના પાર્ટ્સની જાણકારી સહિતની ગુપ્ત માહિતી પહોંચાડતા એન્જિનિયરને શનિવારે તપાસ માટે અંકલેશ્વર લાવવામાં આવે તેવી સંભાવના છે. બીજી તરફ તેના ભડકોદરાના પટેલ પાર્કમાં રહેતા તેના પડોશીઓને તેની ગતિવિધિઓ અંગેની કોઈ જાણકારી નથી. આરોપી છેલ્લા બે મહિનાથી અંકલેશ્વર ખાતે રહેવા માટે આવ્યો હતો. સ્ટેટ સીઆઈડીની ટીમે આરોપી પ્રવીણ મિશ્રાને કોર્ટમાં રજૂ કરી તેના ચૌદ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આરોપીએ તેને સોનલ ગર્ગ નામના ફેક આઈડી પરથી રિક્વેસ્ટ મોકલીને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો. હાલ તો પોલીસે તેની કંપની અને અન્ય સ્થળોએ જ્યાં ઇન્ટરનેટનો વપરાશ કરતો હતો તેનું એનાલિસિસ શરૂ કર્યું છે. બીજી તરફ પટેલ પાર્કમાં તપાસ કરવામાં આવતા તેના રૂમ પાર્ટનર અને પડોશીઓને પણ તેની હરકતથી અજાણ હતા. ગતરોજ ઘટના સામે આવતા તેઓ પણ ચોંકી ઉઠ્યા હતા. કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાથી કોઈને તેના પર શક ન હતો અને કંપનીના કર્મચારીઓ પણ અજાણ હોવાનું સામે આવી રહ્યું છે. આરોપી એન્જિનિયરને આજે તપાસ માટે અંકલેશ્વરના પટેલ પાર્ક ખાતે લાવવામાં આવ્યું હતું.